તો કેમ છો મિત્રો, મજામાં? હું અરુણ તમારું હાર્દિક સ્વાગત કરું છું એક નવા વ્લોગમાં. વોટ્સએપમાં ઘણા મેસેજ હતા. પેલો આ મેસેજ જોઈ લો, આ સાથી રિલેટેડ મેસેજ હતો, કેમ કે સાથીમાં જે મોસ્ટ ઓફ ઘણા રનિંગ થઈ જાય છે ને એને સાથીમાં થોડી પ્રોબ્લેમ પડે છે, અને જેને સાથી કમ્પ્લીટ થઈ જાય એને રનિંગમાં પ્રોબ્લેમ પડે છે. કંઈક ને કંઈક બધાને પ્રોબ્લેમ છે જ તે. અને એક કરતો આ ન્યૂઝ આવ્યા છે, કેમ કે પહેલી તારીખથી કોલ લેટર નીકળવાના છે. તમે જો વોટ્સએપમાં 1700 કમિંગ સૂન ફ્રેન્ડ છે આપણા, 1700 ફ્રેન્ડ થઈ ગયા છે વોટ્સએપમાં. મતલબ આપણું કોઈ ગ્રુપ નથી, આખું વોટ્સએપ પ્રિપેરેશન વાળાનું છે. એક બેનર તમને આવશે, એ બેનરમાં નંબર હશે આપણો વોટ્સએપ નંબર, એમાં જોઈન તમે થઈ જાજો. હવે વાત એ કરું કે પહેલી વાત એ કરું, રનિંગની વાત કરું કે મને ઘણાનો મેસેજ હતો કે અરુણભાઈ, તમે મેક્સિમમ 6 મહિના રનિંગ કરો છો, તમે ઓલરેડી ગઈ ભરતીમાં તમે ગ્રાઉન્ડ પાસ કરેલું છે અને અથવા આ ભરતીમાં તમે ગ્રાઉન્ડ જે પાસ કરશો કે પણ એ તો હવે ત્યાં જાય પછી ખબર પડે. પણ અત્યારે મારું ટાઈમિંગ તમે જુઓ કે 23 મિનિટ આવે છે, કેમ કે પહેલાં હું 22, 22.5માં કરી નાખતો, 21.5 સુધી મેં કરેલું છે આથી મહિના પર. પણ હમણાંથી બધું રહ્યું ને ટાઈમિંગ બરાબર નથી, તો 23 મિનિટમાં તો પૂરું થઈ જ જાય છે. પણ હું તમને એ વાત કરું કે જે હાવ નવા વિદ્યાર્થી છે, જો હજી ગ્રાઉન્ડમાં ઉતર્યા જ છે અથવા આ 20 દિવસમાં ગ્રાઉન્ડ કઈ રીતના પાસ કરવું, એક મારી વાત માનો વ્યક્તિગત હું કહું છું, અને બીજા નંબરમાં તમે માનવા બંધાયેલા નથી, એટલે એ વાતનું ખાસ તમારે નોંધ લેવી. પહેલાં હું તમને અત્યારે જે કંઈ વાત કરું ને એકવાર તમે વિચારજો, જો તમને લાગે ને સારું તો જ ફોલો કરજો, બાકી તમે કાંઈ ફોલો કરો બંધાયેલા તો છો નહીં. અને આમાં એવું હોય કે પ્લેટફોર્મ ઉપર ગમે એના ગમે એ વાતો કરતા હોય, પણ આપણે કઈ રીતના હાલવું છે, કઈ રીતના શું કરવું છે ને એ આપણને ખબર હોવી જોઈએ. એટલે એ વાતનું તમારે ખાસ નોંધ લેવી. હું પહેલાં એ વાત કરું કે 20 દિવસ છે આપણી આગળ રનિંગના. હવે 20 દિવસ છે તેમ માની લો કે ગમે એને 20 દિવસ મળે છે રનિંગના, એટલે આપણે કાયમનું શેડ્યુલ બાંધી ટાઈમ માની લો કોઈક સવારે દોડતા હોય, કોઈક સાંજે દોડતા હોય, અને દોડવા માટે ગમે ટાઈમ અનુકૂળ છે મૂળિયે દોડી જવા જોઈએ. આપણું મેઇન ટાર્ગેટ એ હોવો જોઈએ, દોડ થઈ જવી જોઈએ. હવે માની લો 12 રાઉન્ડની આપણે મારવાના છે, અલગ અલગ રાઉન્ડમાં અલગ અલગ હોય, ક્યાંક 12 હોય, ક્યાંક 13 હોય. એટલે આપણે 12 સમજો ને કે 12 મારવાના છે, 1 મિનિટમાં શું કે 2 મિનિટમાં એક રાઉન્ડ મારો તો 12 દુ 24, 2 મિનિટમાં એક તમે રાઉન્ડ મારો ને તો 24 મિનિટ થઈ જાય. હવે તમે અહીં ઘણા અમારે એક ફ્રેન્ડ છે, એ એકદમ રાઉન્ડ રાઉન્ડ છે એવડો ટાઈમ જોવે, બાકી હું ક્યારે એમ ના જોઉં, હું એન્ડમાં જ જોઉં. અને એ માણસ એવો છે કે ગ્રાઉન્ડ રાઉન્ડ રાઉન્ડ ટાઈમ જોવે. અત્યારે એને ખરેખર 20 ઉપરમાં એને પૂરું થઈ જાય છે, 21 થવા દેતો હોય. પણ કેમ કે દર વખતે ટાઈમ જોઈને જ દોડે છે કે આટલા મિનિટમાં રાઉન્ડ પૂરો થયો એટલે બીજો રાઉન્ડ એટલા મિનિટમાં પૂરો થવો જોઈએ, એટલે સ્પીડ રહ્યો ને વધારતો રહે એના રીતના. એટલે મારું એવું કહેવું છે કે તમે એક રાઉન્ડ માર્યો પહેલાં રેડી, બીજો રાઉન્ડ માર્યો, સમજો હા પહેલાં હાવ નવા ઉતર્યાની વાત કરો, હાવ નવા ઉતર્યા હોય ને એના પહેલા દિવસે સવારમાં માની લો ગ્રાઉન્ડે ગયા, ગ્રાઉન્ડે જઈને પહેલાં મસ્ત વ્યવસ્થિત પહેલો દિવસ તો ફૂલ સ્પીડમાં ચાલવાનું છે, એટલે શરીર એકદમ ખબર પડી ગઈ કે આપણે હવે આ રહ્યું ને 5 કિલોમીટરને પણ 6 કિલોમીટર તમારે ચાલી જવાની એમના એક દિવસ.
બીજા દિવસે તમે ગયા, હળવું હળવું તમારે રનિંગ કરવાનું, ભલે 30ને ભલે 35 મિનિટ થઈ જાય, ભલે 35 મિનિટ થઈ જાય, પણ તમારે લોંગ રનિંગ હળવું હળવું કરવાનું છે. 5 કિલોમીટર તો ફરજિયાત પૂરું કરવાનું છે, ભલે હળવું હળવું રનિંગ કરો, 35 મિનિટને પણ 40 મિનિટ થઈ જાય એ કંઈ નડતી નથી, પણ 5 પહેલાં પૂરું કરી નાખવાનું છે વ્યવસ્થિત હળવું હળવું. તો 2-3 દિવસ આ રીતના હાલો, 3 દિવસ એટલે પછી તમારું શરીરને ખબર પડી ગઈ કે મારે આટલું કષ્ટ હવે આને દેવાનું જ છે, અને શરીરને ખબર પડી જાય કે મારે વેઠવાનું જ છે. અને પછી તમે પછી વ્યવસ્થિત પ્લાનિંગ સાથે માની લો મસ્ત શરીરને હેબિટ પડી ગઈ, પછી શરીરને ખબર પડી ગઈ કે હવે તો આપણે આટલું વેઠવાનું જ છે. પછી પહેલો રાઉન્ડ ચાલુ કર્યો, ત્યાંથી ને તે વ્યવસ્થિત સ્પીડમાં, જો તમારી જોડે કોઈક જૂના વિદ્યાર્થીને તૈયારી કરતા હોય અથવા ગ્રાઉન્ડે આવતા હોય, જો એને ફોલો કરો, ભલે એના ભેગું દોડવાનું, ભલે હું એમ જ કહું છું આપણે 12 રાઉન્ડ મારવાનું, ભલે તમે પહેલી વાર માર્યા તો 5 જ રાઉન્ડ લાગે, માની લો 5 દિવસ કાઢી નાખો, હવે 15 દી ખાલી વધે ને પહેલા દિવસે 5 રાઉન્ડ લાગ્યા, તમે આમ ભગવાન દેખી ગયા 5 રાઉન્ડ મારવા, પણ સ્પીડમાં 5 મારી દીધા. માની લો 12 રાઉન્ડનું છે 5 કિલોમીટર, 12 રાઉન્ડ મારો એટલે 5 કિલોમીટર પૂરું થાય છે. તે 5 રાઉન્ડ માર્યા, સ્પીડો સ્પીડ માર્યા, મસ્ત વ્યવસ્થિત 10 મિનિટમાં પૂરા થઈ ગયા. એક રાઉન્ડ 2 મિનિટમાંથી હું ગણું છું તો 5 રાઉન્ડ 10 મિનિટમાં પૂરા થઈ ગયા. તો માની લો બીજા દિવસે તમે ગયા, બીજા દિવસે ગયા અને પેલી વાત એ કે ખોરાક વ્યવસ્થિત કરવાનો હોય, જેટલું શરીરને કષ્ટ દો ને એટલું ખોરાક, જે કાંઈ તમે વેજીટેબલ કે જે કાંઈ તમે લેતા હોય એ વ્યવસ્થિત તમારે શું કહેવાય ખોરાક લેવાનો છે, એટલે શું કે ડાયટ તમારે લેવાની છે, એટલે એનું વસ્તુની ખાસ તમારે ધ્યાન રાખવી, કેમ કે પછી શરીરમાં થોડીક બીજાની એનર્જી આવી જાય, ઓલું થઈ જશે, આવું વીકનેસ પકડાઈ જશે પછી. એટલે મેન વાત એ છે કે માની લો પહેલા દિવસે તો 5 રાઉન્ડ માર્યા સ્પીડમાં, 10 મિનિટમાં પૂરા થયા. બીજા દિવસે તમે ગયા, બીજા દિવસે 6 રાઉન્ડ મારવાના, એ પણ 2 જ મિનિટમાં, એટલે કેટલું થયું 12 મિનિટ થઈ. એ રીતના તમે દિવસે ને દિવસે તમારે વિચારી જ લેવાનું છે કે 15 દિવસમાં મારે દોડ કરવી છે, ગમે ગમે એમ કરીને કમ્પ્લીટ કરવી છે. એક દિન સમય એવો આવશે કે 8 દિવસમાં તમે સરખું ફોકસ 10 દિવસ કરશો ને, સરખું ફોકસ કરશો ને, એટલે મારું એવું છે કે 24-25માં તમારે આવી જ જશે, આરામથી આવી જશે 24-25માં. પણ તમારે આ રીતના તમારે 15 દિવસ પાછળ પડી જવું પડશે. અને ખાસ નોંધ લેવી, રોડ ઉપર દોડવામાં થોડુંક હાવ નવા હોય એને તો જવું જ નહીં રોડ ઉપર, કેમ કે રોડ ઉપર થડકા આવે ને હિસાબે પગ રહ્યા ને હાવ ઓલા થઈ જાય, સમજો જડાઈ જાય, થોડાક પગ ઓલા થઈ જાય અને સીન પેનની બહુ જ તકલીફ રહે. એટલે એ વસ્તુની ખાસ નોંધ લેવી. બને ત્યાં સુધી કોઈ ગ્રાઉન્ડ હોય ને કોઈ જમીન, એમાં તમારે જવું એટલે વધારે એમાં તમને ફાયદો થાય અને પગમાં ખોટું કંઈ એને શું કહેવાય કંઈ એનર્જી આવે, ઓલી શું કે ચાલ આવે નહીં ખોટી, નકર પછી અહીંયા આપણું ગ્રાઉન્ડ પતી જશે. એટલે તમે કાયમ આ રીતના ટાઈમ શું કે શેડ્યુલ બનાવશો ને એટલે વાંધો નહીં આવે. ડેલી હું કહું 15 દિવસ આ રીતે ફોલો કરો, કાયદેસરના તમે 30 થતી હશે ને તમે કાયદેસરના 25 અંદર વી આવશો. પણ ફૂલ કષ્ટ લેવું પડશે, કષ્ટ સામું તમારે પછી શું કહેવાય ડાયટ લેવું પડશે, બંને તમારે વસ્તુ રૂલ ફોલો કરવા પડશે. નવા હોય તોય ભલે અને જૂના હોય તોય ભલે, બેયને આ વસ્તુ રહીને ફોલો થાય. અને બીજી વાત કરું, જેને શ્રેષ્ઠની વાત કરે છે, શ્રેષ્ઠની હું પણ મારું એટલું બધું શરીર છે નહીં, મારું 58 કેજી વજન છે. હવે 58 કેજી વજન છે મારું. અને છાતીમાં ઘણા એવું થાય કે ભાઈ અમે તમારી જેવી તમારી બોડી છે, પણ મારે છાતી રહીને થઈ જાય છે વ્યવસ્થિત, સામાન્ય એકદમ નોર્મલ 79 છે અને ફૂલાઈ 85 ફૂલી જાય છે, એટલે એનું કંઈ મારું ટેન્શન છે નહીં. અને રનિંગ થઈ જાય છે, બધું આમ વ્યવસ્થિત અત્યારે થઈ જાય છે. પણ આગળ ભગવતી કરે એ ઠીક.
અને હું તમને છાતીની વાત કરું તો મને ઘણા કહે છે, રણુભાઈ, છાતી અમારે થતી નથી, થતી નથી. હવે એમાં તો શું, એક મારા ફ્રેન્ડ છે ને એ પેરા કમાન્ડોમાં છે, હવે એની ભેગી વાતચીત કરી છાતી બાબતે, તો એને મને કીધું કે હનુમાન રન આવી મારવાના કે, એટલે આરામથી કે થઈ જશે કે આખો દાડો કે જ્યારે જ્યારે ફ્રી થાવ ને એ રીતના માર્યા રાખવાના કે. પણ એ વાત એમની માન્ય છે. અને બીજા નંબરમાં હું મારી એક વાત તમને કહું ને તો છાતી રહી ને માપે કે એકદમ ડિમ્પલથી નીચે જ માપે. મને જ્યાં હું ખ્યાલ છે ને ત્યાં સુધી હું ત્યાં ગયો હતો ને ગ્રાઉન્ડ, ડિમ્પલથી નીચે માપે અને ત્યાં આગળ આમ એટલું બધું આ શું કહેવાય, તમે કહો ને કે આમ જેટલા તમે હાવ નવા હોય ને એને બહુ બીક લાગતી હોય. અમે પણ એવું હતું પહેલાં, ગઈ વખતે નવા હતા ને ત્યારે, એટલે બહુ બીક લાગે આપણને. પણ ખરેખર એટલું બધું બીવાનું નથી, ત્યાં આગળ હાવ નોર્મલી હોય. એ લોકો તમે ન થાય તો તમને એક બે વાર એમ કે ભાઈ હરખી વ્યવસ્થિત હજી ફૂલાવો તમે, અથવા અગાઉ તમને જ્યારે તમે ગ્રાઉન્ડ પાસ થયો ને અગાઉ તમારે શું કે પોલીસના હાથે મારવા હોય ને દંડ મારવા હોય તો તમને એ મારવા દે, એ કંઈ કોઈ વસ્તુ નથી કહેતા, એટલે તમને સામેથી કહે છે. અને બીજા નંબરમાં તોય છતાં તમારી છાતી જો ન થાય ત્યાં આગળ, માની લો બાય ચાન્સ ન થાય તો તમે ત્યાં આગળ અપીલની હોય તો રજી કરી શકો. તમે અપીલ કરો ને તોય તમને કદાચ તમારો ચાન્સ મળી જાય. કેમ કે એક ફ્રેન્ડ મારો છે ને એને અપીલમાં પાસ થયો હતો. એટલે કહું છું કે ત્યાં આગળ એટલું બધું તમારે ગભરાવાનું નથી. અને છાતી માની લો કે હાઇટ હોય ને, હાઇટ એ થોડુંક આપણે વધારે પૂરતું ઓલું કેવી કે ભાઈ હાઇટ તો ફરજિયાત જોઈએ, હાઇટ તો પછી કદાચ વધે નહીં. પણ છાતીની વસ્તુ એવું છે કે વજન આપણો ઓલો શું કહેવાય, શરીર કટ થતું હોય, રનિંગ કરતો હોય એટલે ગમે માણસ શરીર ઉતરવાનું જ છે. અને પછી તમે જ્યારે મેડિકલ ફાઇનલ આવશે ત્યારે કદાચ તમારું છાતીને ફરી વાર એ લોકો માપતા હોય એવું બધા કહે છે. મારે એક બે ભેગી વાત થઈ હતી, સર ભેગી વાત કરતા હતા, એટલે ત્યારે ત્યાં આગળ માપતા હોય છે ને અત્યારે તમારું શરીરમાં ઘણું ચેન્જિંગ આવી ગયું હોય, તમારું પાછું શરીર થઈ ગયું હોય, એટલે એ વસ્તુનું તમારે હાવ બેફિકર રહેવાની છે. એટલે ટેન્શન લેવાનું પણ એક ટકો લેવાનું, એટલું બધું નહીં લેવાનું, બહુ ફોકસ નહીં કરવાનું. કેમ કે મેન વસ્તુ દોડ છે, દોડ તમારે થઈ જાય ને પછી તમારે આમાં તો બહુ જાજો વાંધો નહીં આવે. તમે વ્યવસ્થિત આમ પછી શું કહેવાય, છાતી થઈ જાય, ફૂલાઈ નાખો ને એટલે કામ પતી જાય ટૂંકમાં, સમજો ને તમે. અને આમ ત્યાં કણે શું કહેવાય, એ લોકોને ઉતાવળ હોય, એટલું બધું તમે ન કહો કે હવે ભાઈ તમે નાના તું હરખી હજી રાખ, તાર 79 નથી થઈ બરાબર, એમ ન કહે. એ અરમાને જોતા હોય અને બધાને ખબર હોય, એક બે એક એક સેન્ટીમીટરમાં બધાને ખબર જ હોય કે આ છોકરો દોડતો હોય, નાના આ રીતના થયું હોય એટલે ઘટી ગયો, બધાને ખબર જ હોય. એટલી મહેનત કરતા હોય એમાં થોડું રહે. હવે મારી જેવાને હાવ વીક બોડી હોય શું કરવાનું છે? અને મહેનત હોય સારી એની, 2 વર્ષથી વર્ષથી તાંટિયા તોડતા હોય, બધું કરતા હોય, અને પછી પણ છતાંય શરીર ઉતરી ગયું હોય, એમાં કંઈ એનો વાંક નથી. એટલે કાયદેસર એટલું બધું એનું કંઈ બીવાનું નથી તમારે. પણ આ દોડની ખાસ ખાસ તમારે નોંધ લેવી. તમે દોડ કરી શકશો ને તો તમે એક્ઝામ દઈ શકશો, તો જ તમે છાતીમાં જઈ શકશો. છાતી ચેક પછી થાય, પહેલાં દોડ થશે. એટલે દોડની વાત ખાસ તમારે નોંધ લેવી. એ રીતના તમે એકવાર ફોલો કરજો, જો તમને અનુકૂળ આવે તો કદાચ તમારા ને મારા નસીબ જોર કરે તો તમે બધા શું કહેવાય પાંચ પૂરું થઈ જાય એમ. તો ચાલો, જય માતાજી. આટલું તમને કહેવાનું હતું, તમને કહી દીધું.